જય માતાજી. આજે આપણે બનાવવાના છીએ સાતમનું થેપલું. તો પહેલાં આપણા વડીલો કઈ રીતે બનાવતા એવી જૂની રેસીપી લઈને આવી છું. તો એના માટે મેં 2 કલાક પહેલાં દેશી ગોળ પલાળી દીધો હતો. વરિયાળી જે અધકચરી ટીચી લઈએ આપણે થોડી. તો ઘઉંના લોટમાં હવે નાખી દઈએ આપણે મોણ, થોડું વધારે પડતું મોણ નાખવાનું છે. સિંગ તેલ આપણે આમાં નાખી દઈએ વરિયાળી અધકચરી. હવે નાખીએ આ ગોળનું પાણી. આ ગોળના પાણીમાં જ આપણે લોટ બાંધવાનો છે. જરૂર પડે તો ઉપરથી પાણી નાખવાનું આવશે. તો બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, આ રીતે થોડું થોડું પાણી નાખી અને આપણે લોટ બાંધી લઈએ. તો રેડી છે આપણો ગળીપુરીનો લોટ. તો હવે આપણે આને વણી લઈએ. આને કહેવાય સાતમનું થેપલું. તો આને આપણે વાળીને વણવાના છે બધા. આ રીતે તેલ લગાડી આવી રીતે વણવાના છે. આપણે આ માતાજીએ જઈએ બળિયા બાપાએ ત્યારે ધરવાના હોય, એટલે સાતમનું થેપલું કહેવાય આને. આ રીતે આપણે બધા વણી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, ચોખ્ખું તેલ મૂક્યું છે, માતાજીને ધરવાના છે થેપલા. હવે તળી લઈએ. તો આ રીતે આપણે બધા ધીમા ગેસે આવી રીતે લાલ બ્રાઉન કલરમાં તળી લઈએ. તો રેડી છે આપણા સાતમના થેપલા, એકદમ ક્રિસ્પી. તો તમે પણ બનાવજો. જય માતાજી.